જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે આજે મહિલા મોરચાની એક મીટિંગ મળવા પામી. દીપિકાબેન ખાસ ઉપસ્થિત રહ્યા છે, અનેક મહિલાઓને સંબોધિત કર્યા છે. જિલ્લા ભાજપા કાર્યાલય આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત પ્રદેશ મહિલા મોરચા જિલ્લા અને શહેર જિલ્લા મહિલાની બેઠક લેવામાં આવી છે. Vadodara ના પ્રભારી ગોરધનભાઈ ઝડપિયા, દીપિકાબેન ચરડવા પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો છે, જેમાં સીમાબેન મોહિલે, Vadodara જિલ્લા મહિલા પ્રમુખ અને પૂર્વ કોર્પોરેટર કામિનીબેન સોની તેમજ અનેક મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી છે.
આત્મનિર્ભર ભારત સંકલ્પ એ સમગ્ર દેશના લોકો માટે એક અભિયાન છે. ખાસ કરીને જે રીતે વૈશ્વિક પરિસ્થિતિ છે, ભારતે પોતાના સ્વને જગાડવા માટે ઘર ઘર સુધી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, એટલે ભારતના ઉત્પાદનો, ભારતીય ઉત્પાદનો અને ભારતનો વિશ્વ વ્યાપાર, એમાં ભારત આગળ વધે એ માટે આજે મધ્ય ઝોનના મહિલા મોરચાના બધા જ જિલ્લાના પદાધિકારી બહેનોનો એક વર્કશોપ, જેથી કરીને બહેનો પણ, લગભગ 50% જેટલી આબાદી બહેનોની છે, તો બહેનો પણ એમાં સહયોગ કરે અને એટલા માટે આપણે બધા આ કાર્યક્રમ માટે પ્રયાસ કરી રહ્યા છે. અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી અને ભારતીય જનતા પાર્ટી, આ પાર્ટીનો કાર્યક્રમ નથી, સ્વદેશીની લડાઈ એ ભાજપની નથી, ભારતની છે અને આપણે બધાએ લડવાની છે.
ઓકે. મહિલા મોરચાની બેઠક રાખવામાં આવી, આત્મનિર્ભર સંકલ્પ રાખવામાં.
આત્મનિર્ભર ભારતથી 2047ના વિકસિત ભારત સુધી પહોંચવાનો આ એક રાજમાર્ગ છે. આ કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, પરંતુ સમગ્ર ભારત દેશ આમાં ઇન્વોલ્વ થાય એ માટેનો આ આત્મનિર્ભર ભારત એક કાર્યક્રમ નહીં, એક અભિયાન નહીં, પરંતુ જન આંદોલનમાં પરિણમે એ માટે આ દેશના પરમાદરણીય વડાપ્રધાન, Gujarat ના પનોતા પુત્ર, ભારતની જનતાના હૃદય સમ્રાટ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આહવાન કર્યું છે. દરેક ઘર સ્વદેશી બને, દરેક જન સ્વદેશી બને, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને વોકલ ફોર લોકલ ફોર વોકલનો મંત્ર ચરિતાર્થ થાય એ માટેથી આજે ભારતીય જનતા પાર્ટીની મધ્ય ઝોનની મહિલા મોરચાની બહેનોની બેઠક Vadodara જિલ્લાના કાર્યાલય ખાતે સંપન્ન થઈ. અમારી બહેનોએ સંકલ્પ લીધો, અમે દરેક ચીજ વસ્તુ જેમાં ભારતની માટીની મહેક હોય, જેમાં ભારતના લોકોનો પરસેવો હોય, એવી જ ચીજ વસ્તુ અપનાવીશું એવા સંકલ્પ સાથે આજે છૂટા પડવાનું છે. આપણો દેશ આત્મનિર્ભર ભારતથી 2047માં વિકસિત ભારત બને એમાં આ બહેનોની પણ ભૂમિકા મહત્વની, એમની જવાબદારી પણ મહત્વની સાબિત થાય એમના માટેથી આજની આ Vadodara જિલ્લા ખાતે મધ્ય ઝોનની બેઠક સંપન્ન થઈ.